સુરતમાં અમરોલી વિસ્તારમાં રહેતા મહારાષ્ટ્રીયન યુવાન સાગરે ઘર નજીકમાં રહેતી યુવતી સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. જોકે સાંસારિક જીવન દરમિયાન યુવતી ગર્ભવતી બની છે, જે અંગે યુવતીના પિતા દેવીદાસ કઢરેને આ બાબત પસંદ ન હતી, તેથી તેઓ પોતાની દીકરીનો ગર્ભપાત કરાવવા માંગતા હતા અને આ આખો મામલો અમરોલી પોલીસ મથકમાં પહોંચ્યો હતો. ત્યારે અમરોલી પોલીસ સ્ટેશનમાં જ દેવીદાસે પોતાના જમાઈ સાગર પર ચપ્પુ વડે ગળાના ભાગે હુમલો કરીને ઈજા પહોંચાડી હતી. પોલીસ મથકમાં જીવલેણ હુમલાની ઘટનાને પગલે પોલીસ કર્મચારીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત સાગરને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે હુમલો કરનાર દેવીદાસની પોલીસે ધરપકડ કરી હતી.
છેલ્લા બે ચાર દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો પડતા હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયેલા, જ્યાં તે ગર્ભવતી હોવાની જાણ થતાં આકસ્મિક રીતે જ તેને ખ્યાલ આવેલો કે આ દીકરીના કોર્ટ મેરેજ થયેલા છે, જેના અનુસંધાને ગર્ભ પડાવવા માટે દીકરીને સમજાવવા ગયેલ. એ દરમિયાન દીકરીએ તેના પતિ સાગરને ફોન કરીને જાણ કરેલ અને સાગર દ્વારા પોલીસ એકસો બાર નંબર પર ફોન કરી અને પોલીસને જાણ કરેલ, જેથી પોલીસની ટીમ દ્વારા સમગ્ર પરિવારને અને સાગરને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ. પૂછપરછ દરમિયાન સમગ્ર મામલો પારિવારિક બાબત હોવાનું જણાયેલ, જેથી ઘરમેળે વાતચીત કરવાની પોલીસ દ્વારા તે લોકોને જાણ કરવામાં આવેલી અને છૂટ આપવામાં આવેલી. આ વાતચીત દરમિયાન જ આરોપી દ્વારા અચાનક આવેશમાં આવી અને સાગરના ગળા પર છરી મારી દીધેલ, જે અનુસંધાને તેની તાત્કાલિક સારવાર કરાવવામાં આવેલ અને આરોપીને અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાગરને સામાન્ય ઈજા થયેલી અને તે હાલમાં સંપૂર્ણપણે સ્વસ્થ છે.